Gir Somnath જિલ્લામાં મધ્યરાત્રિથી અવિરતપણે મેઘ સવારી આવી પહોંચી છે. સુત્રાપાડા, કોડીનાર, ઉનામાં દોઢ દોઢ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વેરાવળમાં પોણો ઇંચ, તાલાલા, ગીરગઢડામાં અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. કોડીનાર, સુત્રાપાડા, વેરાવળ, ઉના સહિત દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. વરસાદ ખાબક્યો છે. મોડી રાતથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી પણ કરી છે, સૌરાષ્ટ્રના જે ભાગો છે, મહત્વપૂર્ણ રીતે દરિયાકાંઠાના ભાગો, તમામ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. અને આ વરસાદે જે પ્રમાણે મેઘ સવારી આવી પહોંચી છે, આ વરસાદ લઈને તે પ્રમાણે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો વેરાવળના દ્રશ્યો કે જ્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.
ગીર સોમનાથ જિલ્લામાં ગત રાત્રિથી જ ગત સાંજથી જ જે મેઘરાજાએ મંડાણ કર્યા હતા, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના કોડીનારની અંદર ગત રાત્રિની અંદર દોઢ ઇંચ જેટલું પાણી પડ્યું હતું, જે ફરી સવારે ફરીથી દોઢથી બે ઇંચ જેટલું જે પાણી પડતા કોડીનારના નીચાણવાળા વિસ્તારો છે તેની અંદર ઢીચણસમા પાણી ભરાયા હતા. જ્યારે કોડીનારના મુખ્ય માર્ગો છે, આપ દ્રશ્યો જોઈ શકો છો, આ મુખ્ય માર્ગો બસ સ્ટેન્ડ વિસ્તારના છે, ત્યાંની અંદર પણ રોડ ઉપર પાણી ભરાયા છે. હાલ ચોક્કસ અત્યારે વરસાદે પોતાની ગતિ ધીમી કરી છે, પણ પાણીઓ હજી સુધી ભરાયેલા છે. ખાસ વાત કરીએ તો ગીરગઢડા અને ઉનાની અંદર પણ વરસાદે આજ સવારથી મંડાણ કર્યું છે, ત્યાં પણ એક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ત્યારે સર્વત્ર ગીર સોમનાથ જિલ્લાના તમામ તાલુકાની અંદર બે થી લઈને ત્રણ ઇંચ જેટલો વરસાદ પડતા ગીર સોમનાથ જિલ્લાના લોકો ખુશી વ્યક્ત કરી રહ્યા છે અને ચોક્કસથી ગરમીની અંદર રાહત મળતા લોકોની અંદર ખુશી જોવા મળી રહી છે. કુલદીપ પાઠક, SandeshNews, ગીર સોમનાથ.